તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે કપાસમાં આંટો મારવા આવ્યા હતા. કપાસ બધો સારો છે, પણ એમાં મિત્રો અમુક અમુક છોડવા જે છે તે આપણે પાંદ કરમાય અને સુકાઈ જાય છે. છોડવો આપણે ચમ અમુક આપણે જોયું તો એવું લાગતું હતું કે આ સોરવામાં નીંદવામાં અમુક છોડવાને સોર્યું અડી ગયું એના હિસાબે સુકાતો હોય છે, પણ એવું નહોતું મિત્રો. ઘણા બધા છોડવા જોયા એટલે પછી આપણે છોડ ઉખાડીને જોયું તો એમાં મિત્રો જે સામે આવ્યું એ તમને આગળ વિડીયોમાં આપણે બતાવી શાના કારણે એ છોડવા સુકાય છે તે. તો વિડીયો પૂરો જોઈજો મિત્રો, અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, પહેલાં તમને કપાસ બતાવું અને કેવા છોડવા સુકાય છે તે પણ આપણે તમને આગળ વિડીયોમાં બતાવી. તો જુઓ મિત્રો, કપાસ તો આપણે આવો થઈ ગયો છે સરસ, અને આપણે આ બાજુમાં અડદ છે જે આપણે એનો પણ વિડીયો બનાવીને મૂક્યો હતો. અને આ છે આપણો કપાસ. કપાસ મિત્રો સારો થઈ ગયો છે, હવે ફાલ પણ આવવા માંડ્યો છે અને આવો કપાસ છે. અને આમાં મિત્રો અમુક અમુક છોડવા આપણે સુકાય છે. કપાસ બધો સરસ છે મિત્રો, અમુક નાનો મોટો કપાસ છે. આમાં મિત્રો આપણે પહેલાં અમુક પીળા છોડવા થઈને જે વધતા નહોતા એવું હતું, એટલે આપણે પછી એ પણ રિકવર થઈ ગયા, એટલે નાનો મોટો કપાસ રહ્યો છે, પણ અમુક છોડવા અંદર સુકાય છે. તો ચાલો આગળ એ તમને આપણે બતાવવું કેવા છોડવા સુકાય છે અને એની શું તકલીફ છે તે. તો જુઓ મિત્રો, આપણે આ છોડવો ઉખાડ્યો છે અને એમાં આવો ડંક જેવું આવું હોય છે ને એમાં આવી જીવાત નીકળે છે. જુઓ, જે આ જીવાત અંદરથી આપણે છોડને ખાઈ જાય છે અને પછી એ છોડ આવો થઈ જાય છે. તો જો આ બીજો છોડ પણ એવો જ છે અને આ બાજુના બધા કમ્પ્લેટ છોડવા છે અને એને પણ આપણે ઉખાડીને જોઈ જોઈએ. તો આ મિત્રો આખો નથી ઉખડ્યો, પણ જુઓ એમાં પણ પોલો થળિયું કરી નાખ્યું છે. તો હજી આપણે બીજે પણ આગળ જોઈ જોઈએ. તો જુઓ મિત્રો, આવા ઘણા બધા છોડવા આપણે આવી રીતના સુકાઈ જાય છે. બીજો બધો કપાસ સારો છે, પણ અમુક અમુક છોડવા આવા સુકાય છે. એવા ઘણા બધા છોડવા એવા છે જુઓ મિત્રો. અને તો આને આપણે ઉખાડીને જોઈશું કે આમાં શું તકલીફ છે.
તો જુઓ મિત્રો, આપણે આને ઉખાડવી એટલે આવી રીતના અંદર જે એનું થડ આવે છે એ ખાઈ જાય છે ઉધઈ. તો ઉધઈના હિસાબે મિત્રો આવી રીતના આ છોડને ખાઈ જાય છે નીચેથી, એનો જે મૂળિયા સોટી આવે છે એના હિસાબે આ છોડ પછી આપણે સુકાઈ જાય છે. જો આ છોડ પણ એવો જ છે. તો જુઓ આને પણ મિત્રો એવું જ છે. તો આગળ પણ મિત્રો તમને બતાવું બીજા છોડો આપણે જોઈ જોઈ ઉખાડીને. તો જુઓ મિત્રો, આમાં પણ આ શાક કમ્પ્લેટ છે ને આ છોડવો હજી તાજો જ નમેલો છે અને એને પણ મિત્રો થડમાંથી જ એ પણ ઓલો થઈ ગયો છે. તો આને આપણે ઉખાડીને જોઈ જોઈ. જુઓ મિત્રો, આને પણ થડમાંથી કરકો લેલો છે. તો આમાં આપણે ઉધઈ નથી દેખાતી, પણ હમણાં એક છોડવો આપણે ઉખાડ્યો એમાં આપણે ઉધઈ દેખાણી. તો આપણે પહેલાં મિત્રો અમુક છોડવા જોયા હતા એવું લાગતું હતું કે આ આપણે નીંદવામાં અમુક સોરિયું અડી ગયું હોય કે એવું હશે, એટલે પણ ઘણા બધા છોડ દેખાણા એટલે આપણે એને ઉખાડીને જોયું તો જોવા મળ્યું કે આમાં તો આવી જીવાત છે એમ. તો જુઓ મિત્રો, આ પાછો એક છોડવો એવો છે અને બીજો બધે મિત્રો સરસ કપા હોય છે, પણ આશા આશા છોડવા આવા થઈ જાય છે. તો જુઓ મિત્રો, આમાં જીવાત અંદર છે. જો આવી રીતના થળિયું ખાઈ જાય છે અને જુઓ આમાં તમને જીવાત દેખાતી હશે, જુઓ બહાર નીકળે. એટલા ઉધઈના હિસાબે મિત્રો આવા છોડવા થાય છે અમુક. જુઓ આવી મિત્રો ઉધઈ જે હોય છે એ આપણા છોડને કરકોલી નાખે છે નીચેથી એની સોટીને, એટલે પછી આપણો છોડ સુકાઈ જાય છે. તો ભલે ચાલો મિત્રો, અને ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રજા લઈએ. જય જવાન, જય કિસાન.